પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવાના કાર્યો કરી ઉજવણી કરી રહી છે, જેને લઈ નશામુક્ત ભારત અને યુવા રન ફોરનું આયોજન કરાનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીને લઈ સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યા અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનું આયોજન થઈ રહ્યું છે. પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. અંતર્ગત surat ખાતે એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે સાત વાગ્યે વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં surat ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન કરાશે. દરેક સ્પર્ધકને ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ પર સર્ટી પ્રાપ્ત થશે. મેરેથોનના દિવસે જો કોઈએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો સીધા કાઉન્ટર પર આવી રજિસ્ટ્રેશન કરાવી શકશે, મેરેથોનમાં ભાગ લઈ શકશે તેવું જણાવ્યું હતું.
નરેન્દ્ર modi સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક અ, બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, સ્કૂલ્સમાં પહોંચી ગયું છે. એટલે આપણે જો આવે એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર કે ભૂલમાં આ બધી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેડલી કહીએ ને, ત્યારે જઈને એનું એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય. જેમ સરે પણ દસ વર્ષથી આ ઉપાડેલો એક મોરચો કે ફિટ ઇન્ડિયા કરવું છે, ડ્રગ ફ્રી ઇન્ડિયા કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમની જે ગોલ્સ દસ વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા પાંચ વર્ષમાં, સાત વર્ષમાં આપણને પણ એક એકદમ ફ્રી ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે એ દૂર રહેશે.
હું કહું છું કે આપણે દેશને શું આપીએ છીએ અને મોદીજી જેવા જ્યારે પ્રધાનમંત્રી હોય, એમને દેશ માટે શું શું કર્યું તે આપણે બધાને ખબર છે. એના જન્મદિવસ દિનના આ અઠવાડિયામાં આ આપણી ફરજ છે કે આપણે એમને ગિફ્ટ આપીએ છીએ એમનું ડ્રગ્સ સાથે અને એક સ્પોર્ટ્સ ઇવેન્ટ મેરેથોન સાથે જે ફિટનેસ ઇવેન્ટ છે એ બી એમનો એક બહુ મોટું ઉદ્દેશ્ય છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં. એ બંને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સે નો ટુ ડ્રગ્સ બંનેનો પ્રચાર આપણે
પણ આ એક દિવસની અંદર નશામુક્ત ભારત થઈ જશે?
સર, ત્યારે તો એક દિવસથી જ થશે ને, પણ એ દિવસ સ્ટાર્ટ તો કરો, ત્યાંથી જ ચાલુ.
એ લોકોની વચ્ચે જવાવું જોઈએ, જે હેબિચ્યુઅલ છે ડ્રગ્સની, દારૂની, તો એ લોકોને.
અગ્રીડ. તો આ તમને કદાચ જોયું તો થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટરનું રન. નોર્મલી જે મેરેથોન રનર્સ હોય છે એ fifteen kilometre, twenty one kilometre, ten kilometre દોડે છે. અત્યારે થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટર એટલા માટે રાખવામાં આવી છે કે એવા લોકો જે વિચારી નથી શકતા કે હું દોડી શકું કે નહીં, એ બધા.
શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયાના ભાગરૂપે surat યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.